સામાન્ય રીતે રાજ્યમાં કચ્છના દરિયાકાંઠાના વિસ્તારમાંથી ડ્રગ્સ મળી આવતું હોય છે, પરંતુ છેલ્લા થોડા સમયથી દક્ષિણ ગુજરાત જાણે ડ્રગ્સ પેડલરોનું એપી સેન્ટર બની ગયું છે. છેલ્લા થોડાક જ સમયમાં ઘણી વખત સુરત અને આસપાસના વિસ્તારોમાંથી મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો. ત્યારે વધુ એક વખત સુરત અટોદરા તાલુકામાંથી 27 કિલો ગાંજાનો જથ્થો ઝડપાયો છે. પોલીસે ગાંજા સાથે પકડાયેલા આરોપી સૂર્યપ્રકાશ પાંડેની પૂછપરછ કરતા ચોંકાવનારો ખુલાસો થયો છે. આરોપીએ માંગરોળના નાની નરોલી ગામે ગાંજાનો વધુ જથ્થો છુપાવ્યો હોવાની પણ કબૂલાત કરી, જેને પગલે ઓલપાડ પોલીસે નાની નરોલી ગામે દરોડા પાડતા 712 કિલો ગાંજાનો જથ્થો મળી આવ્યો છે. આ સાથે પોલીસે અઝીઝ સલીમ ફકીર અને શરીફા બાનુશાહ નામના બે આરોપીઓની ધરપકડ કરી છે અને પોલીસે 70 લાખની કિંમતનો કુલ 740 કિલો ગાંજો જપ્ત કર્યો અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વનું છે કે ગાંજાનો જથ્થો ઓરિસ્સાના જંગલમાંથી આવતો હોવાનો ખુલાસો થયો છે, તો પોલીસે અન્ય 3 આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે.